ગારિયાધારની અંદર હરિદર્શનના કારખાના પાસે ભારાજીની વાડીમાં આ ખૂટીયો આટા મારે છે અને આનો કાન હળી ગયો છે અને લોહી ખૂબ જ નીકળે છે. તો મિત્રો, ગારિયાધારની કોઈ પણ ગૌશાળાનો સંપર્ક કરી અને આ વિડીયો એને જરૂરથી મોકલજો. બધા ગ્રુપમાં આ વિડીયો નાખો, જેથી ગારિયાધારની આજુબાજુમાં જેટલી ગૌશાળા છે તે આની સારવાર કરી શકે. Please request. તો મિત્રો, આ ગારિયાધારમાં જેટલી ગૌશાળા છે બધી ગૌશાળામાં તમે આનો વિડીયો મોકલો, જેથી આની સારવાર થઈ શકે. તો પ્લીઝ બધા આ ફોટાને અને વિડીયોને શેર કરો.
મિત્રો, વિડીયો ફોટા શેર કરવાથી ગ્રુપમાં ઘણા ડૉક્ટરના અને ગૌશાળાના નંબર આવ્યા હતા, એટલે એનો સંપર્ક કરી અને અમે માહિતી મેળવી હતી અને પછી અમે ગૌશાળાથી દવા લઈ આવ્યા હતા અને પછી દવા લગાડી દીધી હતી અને અમે.
આ ખોટીયો અત્યારે આવ્યો છે અહીંયા અને જોઈ લઈએ કેટલું સારું થયું છે, કેટલું નહીં. હાલ હાલ હાલ. થોડીક રાહત થઈ છે, પણ હજી દવાની જરૂર છે થોડીક. એને લઈ આવી દવા આપણે. હાલ હાલ હાલ. દવા અને થોડીક નાખી છે આપણે, પણ ભાગ ભાગ બહુ કરે છે. વહી ગયો અત્યારે. તો મિત્રો, થોડી રાહત થઈ ગઈ છે અને રોજ વળવા મળી છે આ ખૂટિયાને. તમે જોઈ શકો છો. ડૉક્ટરે દવા આપી છે, એ ટાઈમે ટાઈમે હું દવા લગાડું છું અહીંયા આવે એટલે. પહેલાં લોહીના ટીપા પડતા હતા, લોહીની ધારું થતી એમ, હવે રોજ વળવા મળી છે. મિત્રો, વધારે ન કાંઈ થાય તો કાંઈ નહીં, પણ તમારાથી જેટલી સેવા થાય એટલી કરો ગાયોની. જુઓ આ ગાય જુઓ, <laughs> એને પણ ખબર પડી ગઈ, ખંજોળવા આવી ગઈ પાસે.
તો મિત્રો, આ દવાને હું લગાડું છું. આ બાટલી ભાળે ને એટલે આ ખૂટીયો દોડવા મળે છે, તો એ તે ફોલાઈ ફોલાઈને દવા લગાડી દઈએ છીએ. કંઈ નહીં, જલ્દીથી સારું થઈ જશે. અને હાલા હાલા, કાન હારો થઈ ગયો આને, કાન હારો થઈ ગયો કહું. જો હાવ હારું થઈ ગયું છે આને. જો આ કાન હળી ગયો હતો ને, કારણ કે દવા આપી હતી ને સાહેબે, એ લઈ આવ્યો તો ગૌશાળાથી હું દવા. આ એ દવા હું ક્યારેક ક્યારેક હું નાખતો આને. જો અત્યારે સારું થઈ ગયું છે. જાઓ રમો હવે હો, રમો જાઓ, રમો જાઓ હવે, રમો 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 હવે હો. ના ના, આમાં ખંજોળીને હાથ ફેરવીને તો મજા આવે શિવમ.
કોને?
આમ જો કઈ મજા આવે જો એને ખંજોળીને એટલે એને મજા આવે હો. જો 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 જો, મજા આવે હો એને.